દિવસમાં તમારો નિર્ણય હોવો જોઈએ, તમારો નિયમ હોવો જોઈએ કે ચોવીસ કલાકમાં હું બધું કામ ભલે કરું, પણ દસ મિનિટ તો હું ઠાકોરજીની કથા સાંભળીશ, સાંભળીશ ને સાંભળીશ જ. આ મારો નિર્ણય હોવો જોઈએ. વક્તા ગમે તે હોય, મારે તો ભગવાનની કથા સાંભળવાથી મતલબ છે. અને કદાચ તમને સાંભળવામાં જો ન અનુકૂળતા આવતી હોય તો આપ સૌ વૈષ્ણવોને મારી પ્રાર્થના એટલી છે કે દિવસમાં એક નિર્ણય એવો કરજો કે ઘરના જેટલા પણ સભ્યો છો એ સાંજે એક ટાઈમ ભોજન હારે કરવું અને એ ભોજન કર્યા પછી દસ મિનિટ તો દસ મિનિટ પણ ઘરનો એક બાળક, એક યુવાન ભણેલો ગણેલો વ્યક્તિ ભાગવતજી અથવા તો રામાયણનો એક આદું પેજ વાંચે અને તમે બધા ઘરના સભ્યો સાંભળો. આવો રોજનો જો નિયમ હશે ને તો તમારા ઘરમાં સુખ અને શાંતિ, સમૃદ્ધિ આવીને ભરાઈ જશે. પરિવારમાં ક્યારેય વિખવાદ નહીં થાય. એક સમયનું ભોજન ભેગું હોય અને એક સત્સંગ જો ભેગો હોય તો તમારા પરિવારને જુદું કરવાની કોઈની તાકાત નથી આ સંસારમાં. આ બે નિયમ માણસના જીવનમાં હોવા જોઈએ.